હા, મારું રોયલ ફની બોય. હા.
અને સાહેબ તમે જોવો તો ખરા, વસ્તી જેટલી ગામમાં મને જોવા શક્યો
તો એ બધું પહેલા વિચારવું પડે ને યાર.
કયો. આ મારે યાર મારા અમે ગોમ વાળા ખરા પડી કે તખોજી જેલમાં ગયા કયો.
તે 300 160ની કલમ લાગી છે ચમ તાન થોડીક વાર જેવી તે કલમ હશે.
હા પણ સાહેબ મારો કોઈ વોક નહીં અમો હો મળ્યા માણસો ખરા ને માથા ભારે છે સાહેબ યાર.
હા, એ બધું મારે ના જોવાનું. તારા જેલના હળિયા ગણજો બરોબર. એક જમીન નહીં થાય ને તારું દી તોય છૂટા નહીં થો.
અને સાહેબ અમો કેટલા મહિનાની જેલ પડશે મને?
3 મહિનાની, 3 મહિના પછી તમને પૂછપરછ જ થહ.
ઓ બાપા, મને સાહેબ અંદર ના ફાવે જેલમાં, તમે કયો છો પણ કયો
હું ના ફાવે તો ફાવરાવું પડે, બધું પહેલા વિચારવું પડે કે યાર તમારે.
બધા ગામમાં સાહેબ જોવું છું કયો.
એ બધું તમારે પહેલા વિચારવું પડે યાર.
બધા આ જોજો સાહેબ, બધા ગામમાં જેટલા બધા જોવું છે મને કયો. તમે મને ગામમાં ઉઠાયો કયો.
ગુનો કરતા વિચારવું પડે ને તમારે.
અરે સાહેબ આમાં મારો કોઈ ગુનો નહીં કયો, મારા હજી છોકરો નેનો છે.
એ ગુનો જ કહેવાય, એમ મારામારીનો જ ગુનો કહેવાય યાર, એ મોટા મોટો ગુનો કહેવાય. તાણ
સાહેબ ના તો મને જવા દો કે આટલે છોડી દો તો સારું.
ના, એ ના મેળાવે.
મને ના ફાવે તમે કયો જેલમાં.
એ બધું પહેલા વિચારવું પડે.
સાહેબ ઉભા રહો. આખો
બોલો સરપંચ.
શું કરવાનું છે તે બસ.
હોય નહીં, જેલમાં નાખી દે, હું કરશું?
એટલે ભલા સમજો કે યાર,
એ સમજવા બમજવા કોઈ ના. જો ગુનો કર્યો છે તમે તો ભોગવવું પડે યાર.
એ વાત સાચી,
મારે પછી આગળ જવાબ આલવા પડે કે?
પણ સરપંચ નું તો મોં રાખો થોડું.
પણ મારા આગળથી ઓર્ડર હોય શું કરવાનું મારા?
એમ નહીં કહેતો, પણ થોડું સરપંચ નું મોં રાખો યાર.
એ ના મેળાવે સરપંચ. તમે કહો પણ તમારા જ હમણાં હાલ આવી રીતે આવીને પડે, તમે એવું કરો કયો?
એ વાત સાચી, પણ એ તો જે થયું રફા રફા કરો, ગમે તે થાય
હા, રફા દફામાં એવી રીતે કેસ સોલ્વ ના થાય સરપંચ.
એવું છે.
સાઈડમાં આવો પેલા, તમારે વાત કરવી હોય.
કશો નહીં, સાઈડમાં લગાવો લગાવો, આપણે તો વાત કરવાની છે યાર. ભલા મોણે હું કહું છું સાહેબ, ના હોય તો ભરો
હા,
ભરો. લે 2000 પકડો, લેડો.
એટલે તમને શું લાગે છે કે હું રિશ્વતથી બધું કામ ચલાવી લઉં એમ?
લે સાહેબ સમજો કે યાર, મારી ક્રેડિટ નહીં કોઈ યાર સરપંચ એટલે.
આ બધું ના શોભે. લે પકડો, ક્રેડિટ નહીં. આ તમને શું લાગે હું રિશ્વત ખોર છું એમ?
પણ હવે જે થયું એ બધું રફા દફા કરો.
ના, ના મેળાવા.
સાહેબ યાર મને છોડી દો, મારા નેનો છોકરો છે, વિચાર કરો કયો.
એ બધો પેલા વિચાર કરવો પડે તમારે.
મારા છોકરાનું નારામાં પહેરાવાનું છે કયો સાહેબ હજી.
આખો તકા ભાઈ, તમે આખો લે પોચ પોચ પકડો તો તાર.
ના, એમ ના મેળાવે યાર.
અલે સાહેબ સમજો કે વાત તમે.
પકડો તમે. મારા પછી આગળ જવાબ આલવાનો, મારા ઉપર ફૂલ પ્રેશર આવે પછી મારે શું જવાબ આલવાનો આગળ? પકડો તાર, આ બધું રિસોર્ટ બિસોર્ટ આપણો નહીં આવે, લાલચ આપણો નહીં આલવાની.
લ્યો 25 રાખો.
પકડો. એમ ના મેળા આવે યાર સરપંચ. આ તો જો કેવા છી તમે, એક તમારા માણસ માટે તમે બીજોનો હાથ પેલાનો ભાગી નાખ્યો, કાલ ઉઠીને મહી નાખ્યો તો હું શું કરશો?
તમે યાર સરપંચને મોન નહીં રાખતા યાર. ના એ તો હું સમજે તો બરોબર.
ના પણ એમ મેં ના આવે. લે તૈતા પકડજો, મારે રિશ્વત લેવી હતી.
લેજો આ
બે એ બેજો.
સાહેબ યાર ગામમાં બધા વસ્તી જોવા એના કે
એ બધું તમારે પહેલા વિચાર કરવો પડે.
સાહેબ અમે ડખલો નહીં,
લે આ 30 પકડો બરોબર. હવે ફાઇનલ કરો યાર.
સાહેબ અમે ડખલો નહીં થાય, નહીં કરું ડખલો બસ.
હું શું જો સાહેબ ગમે જો અરે હવે કોઈ કરશે ને તો એ તારે માપવાના આવજો બરોબર. હું આના સ્વય છૂટો મેલવાનો નહીં બરોબર. એ જે થયું બધું રાહદાર કરો. લે બીજા પોચાનું લે તમે તાર પોતરી રાખો. ના નહીં લ્યો
હા સાહેબ અમુક કોઈ ડખલો નહીં કરું સાહેબ હું.
ના કરવા દઉં,
સરપંચ એમ તમારે કીધું છે એટલે મૌન તો રાખું છું બરોબર,
મોન રાખવું જ પડે.
પણ જુઓ આમ ફેરાવો, કેસ નોંધાઈ ગયો છે બરોબર.
બોલો. હા હા
એટલે હમણાં કેસ જ્યાર સુધી જે માણસને કર્યો છે ને પેલા હું નોમ બરોબર, હા એ તાર સુધી કેસ જ્યાર સુધી રફા દફા ના થાય ને તાર સુધી હવાની વની નજરે ના પડવા દેતા, નકા પછી મારો આવી બને આગળથી ઓર્ડર હોય ને પછી મારા ઉપર પ્રેશર આવે બધું બરોબર.
ઓહો હવે પેલા પશુભાઈ ના પરવા દઉં કશો નહીં. હાલ હું ઓન જો ને શાંતિથી
ઇવન તમે છે ને લાપતા કઈ નાખો જાણે લઈ ગયા છે એ રીતના બરોબર, નજરમાં ના આવવા જોઈએ રાચોય
લઈ જાઉં લઈ જાઉં. ના ના અને આવું તો કહી દો ભાઈ એનો હાલ જેલમાં ચાલુ કશું એવું નહીં બરોબર.
બસ, નક પછી હું તમને બેવાના અંગાત ઉઠાય બરોબર.
એ વાત સાચી.
હા તો ચાલો હું નીકળું તાર.
લો સાહેબ
હા.
જો ટકા તને ખબર છે ને તો ગમે તે કદી રફા દફા કરીને એવું કર્યું છે ને કે કેસ પટાવે છે બરોબર. ખબર છે કેસ બેસ બધું કમ્પ્લીટ કરાવી દીધો છે, પણ જો હવે કોઈ થયું તો બસ હું જિમ્મેદારી નહીં લઉં. જો ગમે તે પણ તું યાર મારા ભાઈ બંધ છે જીગરી બરોબર, એટલે મેં તને સુરાયું.
પણ સરપંચ હું તમારા પંચાયતમાં રક્યો બી ધોઈને મુએ આજ મને લાગ્યું આજ તમે મજરા આયા હો, પણ મજરા આયા તમે જબર કે મારું ખૂન રણી ઢણી થોત કયો પોલીસમાં.
આવ્યો કે ના આવ્યો? ના ના હું
હા હું હરિયા પકડીને બેહી રોત ને રોય જોત કયો.
એ વાત સાચી છે.
હા
એટલે હું કહું છું લડો તને આપણે જઈએ બરોબર. પણ હવે જો હવે કશું ધમાલ થવી ના જો. આ બધો આ કેસ જો આમાં 160 ને 302 ની કલમ લાગે ને તમે હાલ આમાં જીવનભર આખો દાડો હળિયા ગંતા થઈ જોઈએ યાર.
એ રે વદરાન તો ભમેરા કે સાહેબ નહીં મેલું એને પૈસા તો.
એવું ના કરાય તકાભાઈ, વપરો મારી વાત વપરાય, એવું કશું કરવું નહીં બરોબર. આપણે તથા શાંતિથી અંદર હાલ હંતાઈ રહો બરોબર. બધું એ તો હું બધો કેસ કર
ડખલો હું નહીં કર્યો, ડખલો એને પટલાય કર્યો છે, ડખલો હું શું કર્યો છે?
એ વાત સાચી તમારી, પણ જો હવે તમે ત્યાં શાંતિથી રહો બરોબર. અને હાલ દેખાવ ના દેતા પાછા ગામમાં, ચોખ્ખું વાત કરી દઉં તમારે.
અરે એનાથી હું બીવાઉ? આ તખોજી બીવાય? ભમેરા કે ના મેલું વદરાને.
અને મરી ગયો તો મુવો મરી ગયો.
પણ હું કહું હાલ આપો કોઈના ભમેરવા નહીં, બરોબર? જો હવે હાલ હવે તાજો તાજો કેસ છે, અમે હાલ અમે પેલું ભરાઈ દે તો શું કરવાનું પાછો? અમે હાલ અમે જેલના હરિયા ગંદા થઈ જાઓ.
પટી તો જહાજ રહ્યો સરપંચ, જોઈ લ્યો.
નહીં પટાવો તો
મારા હોમું ભરે ને એટલે એમ પટી જહ.
તાર શાંતિ શાંતિ બધું છે ને. જો હાલ હવે પેલા પાછલો રસ્તો રે ને આપણે એ ત્યાં જતા રહો, એના ઘર આગળ થઈ ના જતા પાછા.
એટલે મેં પાવું એના ઘરા ઘર થઈને નહીં જાય, મારે બીવાવાનું પાવું. એટલે લાગવું જોઈએ કે તખો ભાઈ જેલમાં છૂટ્યા પા.
સરપંચ પણ એવું નહીં દેખાવ નહીં દેવાનો, તાજો કેસ છે. આમાં હાલ અમે પાછા જેલમાં જતા રહો. હાલ મચ્છર કરી હવે સાહેબ બાબા મારી હારું થયું કે ભાઈ સરપંચની વાત સમજે, એના કામ શું કરો તો
આ હેડો ઘેર હેડો, વાંધો નહીં હેડો.
ચાલો કશો વાંધો નહીં.
આ બધો શું ધતિંગ કરવાનો આવતો હતો? ના ના, શું ધતિંગ કરવાનો આવતો હતો? શાંતિથી ઘરમાં જ મરસું રોટલો ખાઈને પડી રહેતા હોય તો બસ. બદલા લેવામાંથી ઊંચા આવતા નહીં. બદલા જિંદગી બદલા લેવાના બદલા. એ દા ના પાડતી હતી કે રવા દે, લે રવા દે. અક્ષર જેલમાં જતા રહ્યા. શું કરવાનું છે? બાદ જવાનું તો સારું થાય એવું થયું છે. મારા ભાઈને કીધું કે સ્વામીન તો પણ કે ના, બાર ગોમનો સ્વામીન ના જો, હવે પોતાનો ગોમનો, હવે પોતાના ગોમમાં તો બધા વિરોધી. અરે અરે, ખાવાનું ભાવતું નહીં, રોધેલું ખાતી નહીં.
હું રોજ રોજ હું લેવા,
હે
રોજ હું લેવા
ડોહા, તમે સુંઠી ભરજો.
તાણ લે ભાઈ.
આ હે ડોહા, ઘેર આવતા રહ્યા?
હા આ તો રહ્યો.
કોને સ્વામીન કર્યા તમોન?
અરે તો બધું પટી ગયો કે છે તો.
પટી ગયા
અરે હું વળી જેલમાં રહું એવો છું પાહો, અને જેલનો હરિયા પકડીને બેહી રહ્યો તખો ભાઈ.
ડોહા.
તાણ
હે હારું થયું, જેને સોળાયા એને છૂટે એ મહત્વનું છે. જોવા હવે કહું છું કે હવે કશું ના થવું તો બોલે આગળ મરચું રોટલો ખાઈને પડી રહેવાનું.
થશે અમે થશે, અમે વધારે થાય આ બધું. પતંગ જગ્યો છે ને, આમાં વાયરે ઉડવાનો પતંગ આવ્યો.
હું વધારે થયો શોય વાયરે ઉડાડવાનું નહીં. વધુ આવશે તો શોય પતંગ જઈને ખડાઈ રહો.
ભમેડા વગર ના મેલું પટલા ને છોકરા બે ભમેડા વગર ના મેલું. મને ગોમમાં આમ જતો હતો સાહેબ, મને બાઈક પાછળ મને બિહાર્યો અને કોઈ વસ્તી જોઈ રહી મને આમ બધી મારે આબરૂનું હું કે ડોશી.
અમે શું રહીશ
પેલો ફઈ જોઈ રહ્યો આમ કઈ કે તખાભાઈ ને પોલીસ લઈ જઈ લ્યો. મારો ફઈ મને જોઈ ગયો એટલે તો મારા આબરૂનું.
હવે? મેલો ને ડોહા, એ બધું જફા મેલે. કોઈ નથી, કોઈ લેવું નહીં, કોઈ લઈને આયા નહીં, કોઈ લઈને જવાના નહીં. મગજ મારી કર્યા કર હેડો.
ઓ મેં તને શું મારા પડજા છે? હા ભમેડા વગર તો ના મેલું ઈવન. જોને ડોમરો ગયો કે પૈસો ગયો.
ભમેળવામાં ને ભમેળવામાં જિંદગી ભમેડી જહ, ખબર એ નહીં રહ.
બેસી તો વર થયો, આમાં બે વાર હું જીવો જીવો બે કે ત્રણ વર
પણ હું કરવા એ બે ત્રણ વાર હમા જીવો કુ હું કા તાગર દિનના તાગર દિનના તાગર દિનના.
પટાઈ તો દેવાનો. છોકરો પટી ગયો કે પછલો પટી ગયો. અને તારા તો સમજી લેવાનું, હું જલમો રહું ને તો તારા એમાં જ સમજવાનું, તારા પંચાયતમાં જ જ્યાં છે.
એ પંચાયતે કાલ બળતી હોય તો હાલ બળ. ના ના, પંચાયત ને પંચાયત તેલ પીવા જાય બધી. હું કા લોહી પીવો આયા છો? નકર માં હાલ કતા ફરી વાળું છું ધોકું લઈ.
મારું મગજ હજી ગરમ નહીં કરે, મારું આમાં ઠંડુ પડી નહીં મગજ ને મને કાર નહીં સરાય કે ઉપડી કાર સડશે ને તો બધું બધું રાહત તાર વળશે.
અમે શી રહ્યું છે બધું રાહત આળસ વળ્યું છે કે
જોને પંચાયતમાં હતા કે જોને જલના હરિયો પાછળ હતા.
તમારા લીધે તો ગમતી કુંવર રવાય, પણ તોય તમારી લોકઈઓ મળતી નહીં તમારા નોમની.
આમાં મારામાં મને નહીં રવાય એમ પટી ગયું.
શું હેડે?
આમાં ભમેરવો પડશે પછલાને કે શું ગમે છોકરાને ભમેરું. અરે રોવું શું લેવા, પણ રોવું શું લેવા?
મારે પટાઈ દે હાલ, દવા વાળ દે, હું પટી જાઉં પછી તમારે શેને ભમેળો એને ભમેળો.
તો એને ખબર છે ના પડી કે તખાભાઈ ઉપર એક હાથ ભાઈ નાખ્યો, મેં ખેંચ કરી દીધો તખાભાઈ ઉપર. હા, એને શરમ ના આવી?
એ તો હાથ પૈસો મરી ગયો હતો.
અરે મરી ગયો તો મુવો મરી ગયો. ચા કરતી કેટલી ગરમ છે. અમે તો પછલાન ફોલ્લા પડશે, હાથે ફોલ્લા પડશે. અમે તો ના અડધું કરું ને અડજાઈ લઈને ખબર પડશે.
શું હેડે? ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. ધતિંગ આદર્યા છો. ના ના કહું છું કાંઈ મગજ ગરમ ના કરો, ના કરો.
મને માને મારે માને નતો માર્યો તું એ મને ધોકું બે.
એ લાડે સળાયા છે એમાં તો ફાટ્યા છો આટલા. માએ લાફા સોળ્યા હોત ને તો આજ મારે દાડો ના આવવો પડે.
મને મારી માં મને મારી માં મને જેટલો હાથ આપતી તું મને છૂટો હોટો મેલ્યું કે મારું કોઈ નહીં, કોઈ નહીં, મારું પોતાનું માણસ મારું નહીં. હું કરવાનો? લાય ધોકું લાય સજ્યો.
શાયદ ધોકું બોકું નહીં આલું,
એટલે મને ખરા ટાઈમે સાથ નહીં હાલવાનો તારા.
કાશો સાથ આલવો નહીં, જિંદગી સાથ જ આલ્યો. આ આટલા આટલા વર મારા શિખર શેળાજ ભગવાને હું કા બંધવરાયા ખોટા.
હું ચોરીમાં સેવા હાથ પકડીને આમ રાગ રાગ હેઠતો તો તારો હાથ નિભાયો અને મને મારો હાથ ના નિભાવું મને ખોટું બહુ લાગે ડોશી. કે કશો વાંધો નહીં, આમાં છેલ્લા રોમ રોમ તખાભાઈ ના હું જોઈ ભમાયા ગરની મેલું.
અલે આ ડોહા ઉકરવા લોહી પ્યાજી તો આય વારે નહીં થઈ ના નીકળી ગયા. મને સરપંચના ઘેર જવા દે, સરપંચના ઘેર જવા દે.
હવે શાંતિથી ઊંઘ આવશે. આ દખલા દખલા આ તખો રહ્યો ને એ આરો શિખર હું કરે છે ગોમમાં આખો દારો તખલા ડખલા કરે છે ને શિખર. હવે મને શાંતિથી ઊંઘ આવશે, જેમ કે હવે સુરાયો છે, હવે શાંતિથી સુરાય ને એટલે હવે મને ઊંઘ આવશે. નકર આ હેરાન હેરાન કરી દીધો મને તો આખા ગોમમાં શિખર. ગરીબ પોલીસ વાળો પકડવાનો ને શાંતિથી શું કરવાનું કે છે.
ના હોય તો એક દાડો મને છે ને ધારાસભ્યની ટિકિટ અમે લાવવાની જ છે. ધારાસભ્યની ટિકિટ મળી જાય ને એટલે પછી તખાનું વધુ એને સરપંચ મારે બનાવવાનો છે. તખાને જાણે તાર મારા ધારાસભ્ય મળી જાય એટલે પછી તું તાર ગમે ત્યાં દખલા કરવા તો કરજે ને તું તાર ગામમાં. એટલે મારે હું છુટકારો છૂટી જાઉં કે શાંતિથી. ના હોય ને એ દખલા કરશે શિકાર સોથી ને સોથી લાવશી હલારા કર કર કરે છે. અને એક તો ના હોય હવે મારા ભાઈબંધ છે એટલે મારા હવે એને સોરાવો જ પડે કાયદેસરનો. શું કરે તાને આ કંટાળી ગયા એમાં દખલા દખલા હાલ સોર આવ્યો છે એને. શું કરે હવે શાંતિથી ઊંઘ આવશે નકર ઊંઘવા દે એવા નહીં તખો નહીં. મંગુ
હું મંગુ હું કરવાનું કયો મારો?
શું કરવાનું
આ ડોહો પાછા ગયા છું.
તખો?
તાણ
એમના હાલ તો હું સોરાઈને આવ્યો છું. હાલ તો કીધું તું કે ભાઈ સમજાઈને મેકલે તો કે પેલા પછાના હાલ સોરાઈને આવ્યો.
તમે છોડાઈને આયા છો?
પેલા તખાને કીધું તું કે એને કીધું કે ભાઈ પેલા પછાના આપણે ઘરે એના આગળ થઈને ના નીકળતો કીધું તું કે શાંતિ તારી સુખ શાંતિ ઘેર હો. તે પછી તારે
પણ હું કરવાનું કયો? હાલ એક તો બખાડો કરીને ઘેરથી પાછા નીકળ્યા છું લાકડી લઈ.
તખો મારવા ના ગયો આ પેલા પછાને.
તાણ તાણ કોણ તાર બીજું તો કોણ છે ગોમમાં? તમે એક તો મારું માથું કયો છો. ના ના,
પણ એના હું હાલ સમજાઈને આવ્યો છું પૈસા આલે પેલા પોલીસ વાળા રિશ્વત આલી. મેં કીધું લે ભાઈ પકડ તકમાં ગમે તે પણ મારા ભાઈ બંધ છે એટલે કીધું રિશ્વત આલીને અમે હાલ સુર આવ્યો છે.
અરે અરે, હું કરવાનું કયો? મારે શું જવાનું? ટૂંપા ખાવાના દાડા આયા છે મારે તો.
એના સમજાઈને સમજાઈ થાકે પણ એ અમે તો નહીં લેજે ફટાફટ યાર જલ્દી જલ્દી યાર. એના ના હોય તો આ પસાવો પડશે.
ડોમરા દાળ હારી બનાવી હતી હો.
હા, તા તો ફરી દાતો.
મને તો આ હું પેલી મગની ને તુવેરની ને મોગેરની ને બધી ચાર પાંચ દાળો ભેગી થાય ને તાણે ખાવાની જ મજા આવે કે. તાણ
પણ ખાવા મૂડ આવી ગયું બાપા, જોરદાર મજા આવી.
ખાવાનું તો બાજરીનો રોટલો હોય એટલે ખાવાની તો મજા જ આવે કે એની વાતો જ અલગ હોય.
હું કહું બાપા, દુખાય સારું હાથ તા દુખાય થોડું થોડું હવે
હા દુખાય હજી આમ થોડો ઘણો 50% જેવો ફરક પડ્યો,
હવે રહો પછી પણ આવું થોડું થોડું દુખાય.
થોડું થોડું દુખાય. એ તો બેટા આમાં હાલ તો તાત્કાલિક તો જો બેટા શું હોશ થઈ જાય કે તાત્કાલિક હોશ થાય ખરું, એટલે રાગ રાગ ચિંતા ના કરો.
ના ના વાર લાગે
અમે જો કાલે પાટો આપણો બદલાવા જવાનું છે વિસનગર, બરોબર?
કાલે ના.
એટલે કાલ સવારે જવાનું છે, તે તારો પાટો બદલાઈ દઈએ ને ઘરમાં પેલું તેલ ને ગોળ ને એવું થોડું થઈ રહ્યું છે કે તે ગંજ બજારમાંથી લેતા આવીએ, અટાઈનું એ લેતા આવીએ અને તાર પાટો એ બદલાઈ નાખીએ, એટલે બધું કમ્પ્લીટ થઈ જાય.
હા બરાબર, ચાલે લેતા આવીએ.
ડોક્ટરને હું કહે એ તો થોડી દવા ના હોય તો હારા મોની આલું તે તારો હોશ હાથ વળી જલ્દી થઈ જાય.
હમ
અને હોભળ હું કહું ના હોય તો ફોજી અમને ફોન કર તાર હા હરીમો, અને તાર બાયડી ના હોય તો બોલાય થોડા દાડા.
હા વાહ, બોલો તો ફોન કરવા હતી
ઓવ તે કી મને કી તાર હાહુન કે જે તાર હાહરા બેવાન કી મને કી થોડું હાથે ફ્રેક્ચર થયું હોય ને, ઓવ તે કી થોડા દાડા મેલો એટલે કી મારે કી કોમ બોમમાં બેસણ સોણ બોન ને એ બધું કી કોમ તો ના પોક મારા બેટા આમાં કેટલું કરવાનું કે મારે સવારે ઉઠીને ચા મેલવાનો, ચા મેલીને વાહન ધોવાનો અને સોણ ભરવાનું બધું છે, કેટલું કરવાનું એકલા હાથે.
વાગી તો. હા હા, વાહ, ના ના, વાગે કહું ફોન કરીને કહી દઉં તું અકા ના ના.
હા, એટલે રાતે ફોન કરીને કહેજે તે હું તો ઘરવાળું ઊંઘું આડો પડું અને પછી ચમ
હું આવતા બાપા, હું ગમો ગયો. આવું ગલે લઈને આવું.
હાર જતા હેઠ હું આમાં ઘરવાળો ઊંઘું હોય કણ અને પછી હમણાં જઉં ચાલ લેવા હેઠ ખેતરમાં.
ઘેર લાગતો નહીં રહ્યો, આગો પાછો થઈ ગયેલો છે. હું તો પિક્ચર એનાથી ચાલુ થયું તું, આમ તો એને ઘટ ઘટ આવવાનો હતો, પણ કશો વાંધો નહીં, ટાઈમ તો વાનો આવી ગયો બનતા લાગર. ભગવાનને વનુ બોલાયેલો લાગે છે આમ તો, કેમ કે શરૂઆત તો એનાથી થઈ હતી. ડખલો એ છોકરા એ કરે તો આનો કોઈ વોક નતો, પણ મને કાઠું જામ પડી કે તું એ કેસ તો કરે તો પાછું મારા ઉપર હો. છોકરો એ ખરો ને તો એ બે બે જણા ઓછા નહીં. ઊંઘી રહ ઊંઘી રહ, ઊંઘ્યો ને ઊંઘ્યો, જો અધર ના પકાઈ દઉં તો કઈ દેજે તાન ભાઈ. કેટલી તો ગરમ રવાની, ગરમ રવાની. મોય દૂધ વાળો સાસ કે પેલા દૂધ વગરનો સાસ, એ તો કને ખબર પડવાની. ઓ ભાઈ, આ ઘણા હોશિયાર છે, હથિયાર વાપરું નહીં તારા ઉપર હો. હથિયાર વાપરું તો કદાચ છે ને બાબુ તને લોહી આવે તો પોલીસ આવે, પાછું બધું કૂતરા આવે, ઊંઘ કૂતરા મારા ઘેર આવું, પાછું હું પકડાઈ જઉં. કશું ધોકું જ આખું નાખી દે મારા પંચાયત ના આવું તો કામ હતો. શંકાજીઓનું કોમ લેવું પડશે હો. એ ભગવાન હાથ ગયો તાન હો, મને હોમો પડે તો ને એટલે તાર પાસે મેકલું છું. અમુક કયો ભગવાન મારો કોઈ વોક ખરો? મારા ઉપર કેસ કરી નાખ્યો, મને પોલીસ લઈ જઈ, હું આબરૂ ના હેન થઈ ગયો. અને સાહેબ ભગવાન હાચવ્યો નો બરાબર નો.
તું ગમે જવું તોફાન કરે પણ તને મેકું તો નહીં. તું પટી છે ને તને મને તખાનું શાંતિ થશે, તખાને તને શાંતિ થશે. તો બાઘર બીજો સપો મરાય. હાલો, મારી ભૂખ છોકરી ના પકડી જાય હારું તો મને દાબી દે છે. હા, અરે બુંદિયા, મને હા સર્યો. અમુક પડ્યા હતા એટલે પછી જવું પડે. ના પગે ના દેખાવા જવું મારા.
હા, મારું royal funny boy હા.